સુરત શહેર પોલીસની સતર્કતા સાથે સરાહનીય કામગીરી સાથેનો કિસ્સો સામે આવ્યો હતો. ડિંડોલી સર્વેલન્સ પોલીસે યુવકને અજુગતું પગલું ભરતા અટકાવી ઉગારી લીધી હતી. સુરત શહેર પોલીસ અને કંટ્રોલ રૂમ દ્વારા યુવક અજુગતું પગલું ભરવા જઈ રહ્યો હોવાનો મેસેજ મળતા ડિંડોલી પોલીસે જાણ કરાઈ હતી. ડિંડોલી સર્વેલન્સ પોલીસને કોલની ગંભીરતા પારખી તાત્કાલિક અજુગતું પગલું ભરવા જઈ રહેલા યુવક પાસે પહોંચી હતી, જે આપઘાત કરવાના ઈરાદે ટેન્ટ ટ્રક પર જોવા મળતા માત્ર ગણતરીના મિનિટોમાં પહોંચેલી ડિંડોલી સર્વેલન્સ પોલીસની ટીમે યુવકને ઉગારી લીધો હતો. ડિંડોલી પોલીસે યુવકનું કાઉન્સેલિંગ કરી તેના વિશ્વાસમાં લીધો હતો અને તેની પારિવારિકતા સમસ્યા જાણી તેને સમજાવવા પોલીસે સફળ રહી હતી. તેને ફરીથી આવું પગલું ભરવા નહીં વિચારે તેમ જણાવ્યું હતું. ત્યારે સુરત શહેર પોલીસની સતર્કતા સાથે સરાહનીય કામગીરી સાથેનો કિસ્સો સામે આવ્યો હતો. ડિંડોલી સર્વેલન્સ પોલીસે યુવકનું અજુગતું પગલું ભરતા અટકાવી ઉગારી લીધો હતો, જે કામગીરીને હાલ શહેરમાં સરાહના થઈ રહી છે.
તારીખ ચારના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ અ, ડી- અ, પોલીસ કંટ્રોલ રૂમ, સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે. એક વ્યક્તિ પોતાની જાતને અ, મતલબ અ, પોતે સુસાઇડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો. જે માટે અ, જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી ડિંડોલીને કોલ કોલ કરે છે. ડિંડોલી પીઆઈએ તત્કાલ આ કોલની અ, ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી અ, આ લો- અ, જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે. અ, પહેલાં એનો મોબાઈલ લોકેશન મેળવી, ત્યારબાદ એને અ, જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે. અ, ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા અ, સુ- ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે, એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે. આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે, કોલર જ છે. ત્યારે એની સાથે વાતચીત કરી, કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને વ્ય- ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બા- બાંયધરી આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈ પણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને છે.